ચાલો મિત્રો, આપણે નવા બ્લોગમાં પાછા આવી ગયા છે. આપણે જો દાડિયાની મોજે મોજ છે. આપણે કેળામાં ને એરડામાં ને બધે હલવાઈ ગયા છે. જો આપણે આ મિત્ર જો કપા વીણે. જો કેટલો વીણી નાખ્યો?
2 મણ.
2 મણ જ વીણ્યો તો 400 રૂપિયા માથે પડશે. તો આપણે નાના નાના ટેણિયા જો બાકાજીકી બાકાજીકી બોલાવે છે. હવે ફૂલ બાકાજીકી બાકાજીકી બોલાવે છે 400 રૂપિયામાં. એની માને સોટ્યા છે. બાકાજીકી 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 બોલાવે છે. વાડીએ પધારો રે, રૂમ ઝુમ રૂમ ઝુમ. હાલો મારી બેનડિયું, હાલો મારા ભાઈયું. હાલો, તમારા મિત્રો આવવું હોય તો આવજો. 400 રૂપિયાનો ભાવ છે દાડી. એડ્રેસ લીમડા અનુભાના, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. Nanji Solanki આઈડી છે 1818. ફરીને બીજા વીડિયો મળશું. Bye bye.